તો કેન્દ્રીય ગૃહમંત્રી amit shah નવરાત્રીના પહેલા નોરતે ગુજરાતની મુલાકાતે છે. આજે તેઓ રાજ્યના 3 શહેરોમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. સવારે તેમણે સુરતમાં ઇસ્કોન મંદિરનું ભૂમિપૂજન કર્યું હતું. સુરત બાદ રાજકોટમાં 7 સહકારી સંસ્થાઓની સાધારણ સભામાં amit shah ઉપસ્થિત રહ્યા હતા. આ મુલાકાત ભાજપ સંગઠનને વધુ મજબૂત કરવાના હેતુથી યોજાઈ હોવાનું માનવામાં આવે છે. જે બાદ તેઓ મોડી રાત્રે અમદાવાદ આવશે અને સરખેજ વોર્ડમાં નવરાત્રી પર્વ નિમિત્તે આયોજિત ras garba મહોત્સવમાં ઉપસ્થિત રહેશે.
amit shah એ સવારે એન્થમ પાર્ક પાસેના ઇસ્કોન મંદિરના ભૂમિપૂજન સમારોહમાં હાજરી આપી હતી અને તેનું ખાતમુહૂર્ત કર્યું હતું, જ્યાં 101 કરોડના ખર્ચે એક ભવ્ય મંદિરનું નિર્માણ થશે, જેમાં ગૃહમંત્રી amit shah મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ મંદિર માત્ર ધાર્મિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર નહીં, પરંતુ સમાજ કલ્યાણનું પણ મોટું માધ્યમ બનશે. મંદિર પરિસરમાં મહિલા રોજગાર કેન્દ્ર, આરોગ્ય ક્લિનિક અને ગરીબો માટે મફત ભોજનની સુવિધા જેવી સામાજિક પહેલ પણ શરૂ કરવામાં આવશે. ભૂમિપૂજન બાદ સન્માન સમારોહ અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દેશભરમાંથી જ નહીં પરંતુ વિદેશથી પણ ઇસ્કોન સાથે જોડાયેલા વૈષ્ણવ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. amit shahએ ભૂમિપૂજન બાદ પોતાના સંબોધનમાં પણ ઇસ્કોન મંદિરના નિર્માણ અને તેના આધ્યાત્મિક મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું કે આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નહીં, પરંતુ સંસ્કૃતિ અને સંસ્કારોનું કેન્દ્ર બનશે. સીઆર પાટીલે પણ આ પ્રસંગને ઐતિહાસિક ગણાવીને સૌનો આભાર માન્યો હતો. છેલ્લે amit shah જૈન ગચ્છાધિપતિ વિજય અભયદેવ સુરીશ્વરજી મહારાજના દર્શન કરી એરપોર્ટ જવા રવાના થયા હતા. અહીંથી તેઓ રાજકોટ જવા રવાના થયા હતા.
સુરતના વરાછા વિસ્તારમાં ઇસ્કોન મંદિરનું જે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, દેશના ગૃહમંત્રી amit shah દ્વારા કરવામાં આવ્યું હતું, તે આજ રોજ સુરતના શહેર પહોંચ્યા હતા અને આ ઇસ્કોન મંદિરનું ભૂમિપૂજન કર્યું હતું. આપણે અહીંયા લોકો જોડાયા છે, તમે જાણીશું કેવું રહ્યું આજનું કાર્યક્રમને, જે amit shah ગૃહમંત્રી દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું તો કેવો અનુભવ રહ્યો અને કેવું લાગી રહ્યું છે?
નહીં, ખૂબ જ સરસ. સાહેબ આવ્યા તો ખૂબ સરસ લાગી રહ્યું છે, ખૂબ સરસ આનંદ થઈ રહ્યો છે અમને બધાને. અને ઇસ્કોનનું સુરતની અંદર ભવ્યથી અતિ ભવ્ય 101 કરોડના ખર્ચે આ ઇસ્કોન પરિવાર બનાવી રહ્યું છે, તો આજ ખૂબ અમને આનંદનો અનુભવ થાય છે અને ખૂબ ખૂબ બધાએ જેને જેને સપોર્ટ આપ્યો છે એનો બધાનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
કેવો સાથ સહકાર રહ્યો લોકોને, આ મંદિરની જે કલ્પના હતી એ કેવી રીતે પૂરી થઈ છે?
કલ્પના એ રીતની પૂરી થઈ કે અમને ખબર નથી કે ભાઈ વરાછાની અંદર જહાંગીરપુરમાં એક મંદિર હતું, પણ વરાછાની અંદર આ એ ભવ્ય મંદિર બનશે એ અમને નથી ખબર. પણ આ ભક્તોના અને આ જે વ્યક્તિઓ છે બધા, એનો બધાના ઉત્સાહ જોઈને પછી આ મંદિર બન્યું છે.
મંદિરની જે ભૂમિપૂજન છે ગૃહમંત્રી હાથ amit shah દ્વારા થઈ રહી, તેવું કેવું વિશેષ?
એમાં ગૃહમંત્રી આવ્યા એ બહુ સારું થયું છે, કેમ કે એમના હસ્તે કર્યું છે તો આપણને એમ થયું કે ભાઈ આ ભારતના છે ગૃહમંત્રી, એટલે આપણીને આવ્યા એટલે બહુ સારો અનુભવ થયો અને મંદિરનું નિર્માણ પણ સારું થાય.
શું કહેશો મંદિર પ્રત્યે અને મંદિરની જે આજે પૂજા વિધિ થઈને તે ઓપનિંગ વિશે તમે શું કહેશો?
બસ, બીજું કાંઈ નથી, પણ આમ મતલબમાં માહોલ બહુ અલગ, એટલે કે આમ બહુ આનંદમય માહોલ છે અત્યારે, બસ.
તમે જોઈ શકો છો, સુરતના વરાછા વિસ્તારમાં જે ન્યૂ ડેવલપમેન્ટ એરિયો છે તેના પાસે આ મંદિરનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો પણ અહીંયા હાજર હતા અને દેશના જે ગૃહમંત્રી છે amit shahના દ્વારા અહીં ભૂમિપૂજન કરવામાં આવ્યું. કેમેરામેન રવિ વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, India News, Surat.